વિનર્બત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં ગેરરીતિ કરનારા વિદ્યાર્થીઓ યુનિવર્સિટી દ્વારા દંડ તેને ફટકારા છે તેમ પણ જણાવ્યું હતું વીએનએસજીયુ પરીક્ષામાં હવે ગેરરીતિ કરનાર વિદ્યાર્થીને 2500 થી 10000 રૂપિયા સુધીનો દંડ કરમ આવશે વીએનએસજીયુ આગામી તારીખ 14 ઓક્ટોબરથી પરીક્ષાઓ શરૂ થઈ રહી છે તેના લઈને પરીક્ષા પહેલા જ વિદ્યાર્થીઓને નીતિ રીતિના પાઠ ભણવામાં આવ્યા છે હવે ફેક્ટરીની જગ્યાએ એમપીસી અમલમાં છે જેના નિયમ મુજબ કડક છે પરીક્ષામાં ગેરરીતિ કરતા વિદ્યાર્થીઓને પચીસો થી માંડીને દસ હજાર રૂપિયા સુધીનો દંડ કરાશે તો એક્ટમાં પીએચડીમાં થતી સાહિત્ય ચોરી રોકવા પણ સજાની માંગણી કરાઈ છે આવા કેસમાં યુનિવર્સિટી પીએચડીની ડિગ્રી પરત લઈ શકે છે આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની શૈક્ષણિક વર્ષ ચોવીસ પચીસની ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ચાલનારી યુનિવર્સિટી પરીક્ષા માટે કુલ અઢાર ટીમ એકસો વીસ સભ્યોની બનાવવામાં આવી છે તેઓ આકસ્મિક રીતે બસો કરતાં વધારે યુનિવર્સિટી પરીક્ષાના કેન્દ્રો પર એ પોતાની ગેરરીતિ અંગે એ તપાસ કરશે અને આ અંગે જે કંઈ ગેરરીતિ પકડાશે તેઓ તરત જ ઓનલાઈન માધ્યમથી યુનિવર્સિટીને જાણ કરશે આ ઉપરાંત યુનિવર્સિટીનો પોતાનો તમામ બસો સેન્ટરના આઈપીથી કનેક્ટેડ છે જેથી પ્રશ્નપત્ર ખોલવા પ્રશ્નપત્ર સ્વીકારવા ઉત્તરવહીઓના બંડલો આ પ્રકારની જે સંવેદનશીલ બાબતો જે છે જેને સ્ટ્રોંગ રૂમ કહેવાય છે તે સ્ટ્રોંગ રૂમ પર પણ ચોવીસ કલાક એના કેમેરા રહેશે અને અહીંયાથી એનું રેકોર્ડિંગ ચાલુ રહેશે આ ઉપરાંત જેટલા પણ પરીક્ષા ખંડો જે છે એનું પણ અહીંયા લાઈવ અમારી પાસે વ્યવસ્થા કરવામાં આવી છે જેથી એની અંદર કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય ચૌદમી ઓક્ટોબરથી શરૂ થયેલી પરીક્ષા પહેલા યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને ગેરરીતિ ન કરવા કડક શબ્દોમાં જણાવ્યું હતું